પ્રદેશ કોંગ્રેસ સમિતિ દ્વારા તમામ જિલ્લાઓમાં જય બાપુ જય ભીમ જય સંવિધાન કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે, જેના ભાગરૂપે આજરોજ ભરૂચ જિલ્લા કોંગ્રેસ અગ્રણી શેર ખાન પઠાણ અને નેત્રંગ તાલુકાના કોંગ્રેસ પાર્ટીના આગેવાનો દ્વારા આજરોજ જય બાપુ જય ભીમ જય સંવિધાન નારા સાથે પદયાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું, જે નેત્રંગ બિરસા મુંડા ચોક ખાતે ભગવાન બિરસા મુંડાને ફુલહાર પહેરાવી શરૂઆત કરવામાં આવી હતી, જે નેત્રંગ ચાર રસ્તાથી નેત્રંગ લાલ મંટોડીથી લઈને જીન બજાર, જવાહર બજાર થઈ ચાર રસ્તા ખાતે પૂર્ણ કરવામાં આવી હતી, જેમાં આગેવાન શેરખાન પઠાણ, ધનરાજ વસાવા, સુરેન્દ્ર વસાવા અને મોહસિન પઠાણ સહિતના કાર્યકરો સાથે મોટી સંખ્યામાં લોકો પણ જોડાયા હતા.
આજે સમગ્ર ભારતમાં જ્યારે કોંગ્રેસ દ્વારા જે ભારતના ઘડવૈયા આંબેડકર સાહેબનું ભારતના જે અમિત શાહ છે એમણે એમનો જે અપમાન કર્યું હતું એના વિરોધમાં કોંગ્રેસ દ્વારા આજે આખા ભારતમાં એક પત્રિકાઓનું વિતરણ કરી યાત્રાનું આયોજન કરવામાં આવેલ હતું. ત્યારે અમે પણ આજે ભરૂચ જિલ્લા નેત્રંગ તાલુકા કોંગ્રેસ સમિતિ દ્વારા આજ જે ભારતના મહાન વ્યક્તિ છે, જે બંધારણના ઘડવૈયા છે, એનું અપમાન અમે પણ ન સહન કરી લઈએ એના માટે આજે નેત્રંગ તાલુકાના બધા યુવાનો ભેગા મળીને અમે આ ભાજપ જે સરકાર છે એ ગરીબોને દબાવવા માટે, ગરીબોનો હક છીનવવા માટે જે પ્રયત્ન કરી રહી છે એ અમે ચલાવી લેવાના નથી. એટલા માટે આજે બધા સાથે મળીને આ એક કાર્યક્રમનું અમે આયોજન કરેલું હતું.
જય આદિવાસી, જય જોહાર. આજ રોજ અમે નેત્રંગ તાલુકા કોંગ્રેસ સમિતિ દ્વારા આ સંવિધાન બચાવો અને જે આ ભીમરાવ આંબેડકર સાહેબનું જે અપમાન કરવામાં આવ્યું હતું તેના અનુસંધાનમાં અહીંયા કાર્યક્રમ કરવામાં આવ્યો હતો. આ ભાજપની તાનાશાહ સરકાર આજે સંવિધાનને એન can રીતે દૂર કરવા માંગે છે અને તેની અંદર ઘણા બધા બદલાવ કરવા માંગે છે, પણ અમે કોંગ્રેસ પક્ષ દ્વારા આજે અમે ચારથી આઠ તારીખ સુધીમાં આ સંવિધાન બચાવો અને બાબા સાહેબ આંબેડકરનું જે અપમાન કર્યું હતું તેના વિરોધમાં આજે કાર્યક્રમ કર્યો હતો. આ કોંગ્રેસ પાર્ટી જે છે તે કોઈપણ રીતે આ રીતના અપમાનને સાખી નહીં લે અને આવનાર દિવસોમાં જો આ સરકાર આવી રીતના જ સંવિધાન ઉપર અખતરો કર્યા કરશે તો અમે તેનો ખૂબ વિરોધ કરીશું. જય આદિવાસી, જય જોહાર, જય કોંગ્રેસ.
આજે ચાર તારીખથી લઈને આઠ તારીખ સુધી સમગ્ર ગુજરાતમાં અને દેશની અંદર જે સંવિધાનને ખતમ કરવાની જે આ ભારતીય જનતા પાર્ટી દ્વારા જે પ્રવૃત્તિ કરાઈ રહી છે એને લઈને આજે આઠ તારીખના રોજ નેત્રંગ તાલુકા કોંગ્રેસ સમિતિ દ્વારા નેત્રંગ નગરમાં જય ભીમ, જય બાપુ અને જય સંવિધાનના નારા સાથે આજે આખા ગામમાં, આખું ગામ આજે આ નારાઓથી ગુંજી ઉઠેલું. ત્યારે આજે અમે આ મીડિયાના માધ્યમથી આ સરકારને કહેવા માંગીએ છીએ, આ આ દેશની અંદર ગરીબ, દલિત, આદિવાસી, શોષિત અને વંચિત જે લોકો સાથે અન્યાય થઈ રહ્યો છે, જે રીતે સંવિધાનને અનામતોને ખતમ કરવાની જે આ લોકોની પ્રવૃત્તિઓ છે તેને ક્યારેય પણ એમના આ મનસૂબા પૂરા થવા નહીં દઈએ. અને દેશની અંદર આજે સંવિધાન બચાવો આ રેલીઓ થઈ રહી છે. આવનારા દિવસોમાં પણ સંવિધાન બચાવવાની ખૂબ મોટા પ્રમાણમાં રેલીઓ થશે અને કોંગ્રેસ દ્વારા આ દેશની અંદર ક્યારે પણ આ હિટલરશાહી શાસન ચલાવવામાં નહીં આવે. ફરી એક વખત આ દેશની અંદર સંવિધાન બચાવો, જય ભીમ, જય બાપુના નારા સાથે અમે લોકો આવનારા દિવસોમાં ખૂબ આગળ વધીશું.